અમદાવાદના દાણીલીમડામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરાયું હતું, જ્યાં આયોજિત કાર્યક્રમમાં અનેક લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો. અમદાવાદ પશ્ચિમના સાંસદ ડોક્ટર કિરીટ સોલંકી, મણિનગરના ધારાસભ્ય અમૂલ ભટ્ટ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રધાનમંત્રીનો સંદેશ આપતી ડોક્યુમેન્ટરી પણ બતાવવામાં આવી હતી. આ પછી રથને પ્રસ્થાન કરાયો હતો.
આ વિકસિત ભારત યાત્રામાં જ્યાં આગળ આ યાત્રા પહોંચે છે ત્યાં આગળ સ્થળ પર જ લોકોને આયુષ્માન કાર્ડ, લોકોની ટીબીની તપાસ, લોકોને હાઇપર ટેન્શનની તપાસ, લોકોને નાનામાં નાની જુદી જુદી સુવિધાઓ જે જરૂરી છે તે બધી જ ત્યાં પૂરી પાડવામાં આવે છે. લોકોને કેન્દ્ર સરકારની યોજનાઓથી અવગત પણ કરવામાં આવે છે અને લોકો આનો વધુમાં વધુ લાભ લઈ અને પોતાના જીવનને વધુ સારું બનાવી શકીએ તેવો આનાથી પ્રયત્ન થયો છે.
કે એન્જિયોગ્રાફીનો આશરે દસથી બાર હજાર રૂપિયા ખર્ચ થશે, પણ જો તમારી પાસે મહાકાર્ડ, એ વખતે મહાકાર્ડ નામ તરીકે ઓળખાતું હતું, જે આજે આયુષ્યમાન કાર્ડ છે, મને કે આ કાર્ડ હશે તો તમારી સારવાર બિલકુલ ફ્રી ઓફ થશે. અને કાર્ડ મેળવ્યા પછી જે એસવીપી હોસ્પિટલે મને દસથી બાર હજાર રૂપિયાનો ખર્ચ કર્યો હતો, ત્યાં મારે વિના મૂલ્યે સારામાં સારી મને સારવાર મળી. ભારત સરકારે જે આ સ્કીમો કાઢી છે, મધ્યમ વર્ગ, ગરીબ વર્ગના માણસો માટે કાર્ડ છે, એક સંજીવની તરીકે લોકોના જીવનમાં ઉપયોગી થઈ રહ્યું છે.